vadodara શહેરના હરણી વારસિયા રોડ ખાતે એમજીવીસીએલ લખેલી ઇકો ગાડીમાં કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓની વર્દી મારવામાં આવતી હતી, ત્યારે vadodara શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા ગાડી રોકવાનો પ્રયાસ કરતા ઇકોના ડ્રાઈવર દ્વારા પવન ગુપ્તા પર ગાડી ચઢાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમ છતાં પવન ગુપ્તાએ કારને રોકાવી તપાસ કરતા જણાવ્યું હતું કે કાર ચાલકના પિતા એમજીવીસીએલમાં જોબ કરતા હોવાનું સામે આવ્યું, પરંતુ આ ગાડી એમજીવીસીએલમાં વર્ધી કરે છે કે કેમ તે તપાસનો વિષય છે. સાથે જ આ ગાડીનો ઉપયોગ એમજીવીસીએલમાં શાના માટે કરવામાં આવતો હતો તે અંગેની પણ તપાસ થવી જોઈએ. હાલમાં પવન ગુપ્તાના અહેવાલના પગલે વારસિયા પોલીસે કારને કબજે લીધી છે અને તપાસ હાથ ધરી છે. વધુમાં સમગ્ર મામલે પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે આ જ રીતે vadodara શહેરના જુદા જુદા વિસ્તારમાં ખાનગી વાહનોમાં જુદા જુદા કોર્પોરેશનના ડોક્ટર, વકીલ, પ્રેસના સિમ્બોલ વાપરી ગાડી ચલાવવામાં આવતી હોય છે, જેનો કોઈ પુરાવો હોતો નથી. ત્યારે આવી ગાડીઓ અંગેની તપાસ થવી જોઈએ અને આવા વાહનો પર રોક લગાવવામાં આવે.
vadodara શહેરના હરણી વારસિયા રોડ પર એક ઇકો ગાડી કે જેના આગળ એમજીવીસીએલનું બોર્ડ લાગેલું હતું અને એ ગાડીના અંદર કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓ બેસેલા હતા. ત્યારે અમારી નજરે ગાડી પર પડતા અમે ગાડી રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો, કારણ કે એમજીવીસીએલનું બોર્ડ મારીને સ્કૂલની વર્દી માર ગાડી મારતી હોય એ ઇલીગલ કહેવાય. ત્યારે જ્યારે અમે ગાડી રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે ગાડીના ડ્રાઈવર દ્વારા અમારા પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સદનસીબે અમે બચી ગયા અને પછી અમે ગાડીને રોકી. જ્યારે ગાડી રોકી ત્યારે ગાડી રોક્યા પછી અમને જાણ થઈ કે એ ગાડીનો જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર કોઈ એમજીવીસીએલમાં જોબ નથી કરતો, પરંતુ એના ફાધર એમજીવીસીએલમાં જોબ કરે છે અને એ જે ગાડી એમજીવીસીએલની છે એ ગાડી એમજીવીસીએલમાં ચાલે છે કે નહીં એના કોઈ પણ પુરાવા એમના પાસે હતા નહીં. ત્યારે અમે પોલીસને જાણ કરીને ડ્રાઈવરને અને ગાડીને પોલીસમાં જમા કરાવી અને જે પણ વિદ્યાર્થીઓ ગાડીમાં બેઠા હતા એમને સુવ્યવસ્થિત રીતે બીજી ગાડીમાં એમના ઘરે મોકલવામાં આવ્યા. પણ સૌથી મોટી વસ્તુ એ છે કે આવી રીતે આજે એમજીવીસીએલનું બોર્ડ મારીને સ્કૂલની વર્દી મારવામાં આવી રહી છે. આવી જ vadodara શહેરના અંદર અનેક ખાનગી વાહનો છે કે જે on duty V M C, on duty V M S S, on duty G B લખીને અને કામ કરતા હોય છે. ત્યારે આજે વિદ્યાર્થીઓ છે, આવનાર દિવસોના અંદર કોઈ ગેરકાનૂની વસ્તુઓ કે ગેરકાનૂની પ્રવૃત્તિઓ આવા બોર્ડ મારીને થતા હોય તો એનું જવાબદાર કોણ અને આ ગાડીઓ હકીકતે પાલિકાની છે કે નહીં એની પુષ્ટિ થાય કઈ રીતે, એવા પગલાં કમિશનર દ્વારા અને પોલીસ દ્વારા લેવામાં આવે એવી માંગ પણ અમારા દ્વારા કરવામાં આવી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.